આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આ વિડીયો સાગરભાઈ દેસાઈ પાટણના શિક્ષકનો છે. એ આમ થોડાક કમભાગી પણ છે, કારણ કે ત્રણ ત્રણ વાર એને જીવનસાથી મળ્યા, પણ દરેક ફેરી કંઈક ને કંઈક ઘટના બની. પ્રથમમાં સામસામે કરેલું હતું, બેનનું તૂટ્યું એટલે એનું તૂટ્યું. બીજી હતી એનું બીજા સાથે અફેર હતું અને ત્રીજી પૈસાથી લાવ્યા હતા. આ આખો વિડીયો સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે. તો એમને સિત્તેર હજાર જેવો તો પગાર છે અને કાયમી શિક્ષક છે, પેન્શનવાળી નોકરી છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને જો કોઈનું કલ્યાણ થતું હોય તો થઈ જાય. તો આ વિડીયોને અત્યારે ખૂબ શેર કરો. અને હા મિત્રો, આજે શનિવાર છે અને શનિવારે આપણે રાત્રે સાડા નવ વાગે, સાડા સાત વાગે લાઈવ થવાનું છે. દર શનિવારે સાડા નવ વાગે લાઈવ થઈએ છીએ, પણ આજે આપણે કામ હોવાથી સાડા સાત વાગે લાઈવ થવાના છે અને એટલે આ વિડીયો આપણે સાત વાગે મૂકી રહ્યા છીએ, કારણ કે સાડા આઠ વાગે જો વિડીયો મૂકીએ તો આપણો લાઈવનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો હોય, એટલે આ વિડીયો આપણે સાત વાગે મૂકીએ છીએ. તો બિનચૂક લાઈવમાં જોડાવ સાડા સાત વાગે એ, અને તમારી કોમેન્ટ કાંઈ હોય તો કરો. આજનો આપણો વિષય ખૂબ જ મહત્ત્વનો છે કે જે જાતિવાદના કારણે જે લગ્ન જીવન નથી થતા, જ્ઞાતિઓના વાડા જે વહેંચાઈ ગયા છે એને લીધે લગ્ન નથી થતા અને આપણે આપણા દરેક સમાજમાં ખૂબ વાંઢાઓની સંખ્યા વધતી જાય છે. આ બાબતનું આજે આ ડીપ ચર્ચા ચર્ચા આજે કરવાની છે. તો આજે ખાસ જોડાવ અને ચર્ચા પણ કરજો અને મેસેજ પણ કરજો. અને કોઈને લાઈવમાં જોડાવવું હોય તો જે રીતે ગઈ વખતે આપણે ભાઈને જોડ્યા હતા, અમૃતભાઈને, તો આ આ વખતે પણ કોઈને જોડાવવું હોય તો એ ચાલુમાં મને નંબર મોકલશે, તો એને ચાલુમાં જ હું લિંક મોકલીશ અને એને એડ કરી દઈશ, તો એ ચાલુમાં પણ આપણી સાથે જોડાઈ શકશે. તો આજે રાત્રે સાડા સાત વાગે આપણે બિનચૂક મળી રહ્યા છીએ રૂબરૂમાં વિડીયો લાઈવ વિડીયોના માધ્યમથી, એ અને આ વિડીયોને ખૂબ શેર કરો. અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું સાડા સાત વાગે લાઈવ થાઉં ત્યારે તમને આનું નોટિફિકેશન મળી જાય અને તમે લાઈવમાં સાંભળી શકો. આપણે આપણા વિડીયો જીવનસાથી ત્રણમાં પણ મૂકીએ છીએ, ફેસબુકમાં પણ મૂકીએ છીએ, પીએલ મારું ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકીએ છીએ. તો જો તમે યુટ્યુબમાં જોતા હો તો એને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક અને ઇન્સ્ટામાં જોતા હો તો તમારે એને ફોલો કરવો પડશે. તો આ વિડીયોને અત્યારે આપણે ખૂબ શેર કરીએ.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો, નમસ્તે સાહેબ.
નમસ્તે,
હા સાહેબ, પાટણથી બોલું.
બોલો.
સાહેબ, મારે મેરેજ માટે વિડીયો મુકાવાનો હતો.
મેલવો છે
હે?
વિડીયો? મેલવો છે એમ ને?
હા જી સાહેબ.
મૂકી દે, એમાં શું હતું?
મેં તમને બે ત્રણ કોન્ટેક્ટ કર્યા પણ આ ફોન રિસીવ ના થયો.
હા,
આજે વર થઈ ગયો.
હે, સાચી વાત છે. હા હા હા
એવું છે સાહેબ. હવે સાહેબ એમાં એવું છે
હા
કે હું પાટણનો વતની છું, બરાબર?
હા
અને મારી પચાસ વર્ષની ઉંમર છે
હમ
અને પ્રાથમિક શાળામાં સરકારી નોકરી છે મારે.
શું વાત કરું?
હા
એક મિનિટ હો, પેલા હું તમારું નામ બામ લખી લઉં વ્યવસ્થિત.
હા, લખી દો.
બરાબર. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા સાહેબ.
એક જ મિનિટ. ક્યાં આગળ શિક્ષક છો તમે?
હું સાહેબ પાટણની બાજુમાં જ મારું ગામ છે, ત્યાં શિક્ષકમાં જોબ છે મારી, પેન્શન વાળી જોબ છે.
હે, હમ
હા સાહેબ. તમારો વિડીયો બહુ જોઉં છું.
હે,
હા સાહેબ, બહુ જોઉં છું.
એમ એમ,
હા, બહુ જોઉં છું સાહેબ.
વાહ, ના સરસ સરસ. કેમ આવ્યું ને આમાં તમારું વોટ્સએપ મારું?
હા, શું કીધું સાહેબ?
એક મિનિટ, વોટ્સએપ તમારું આવ્યું કેમ નહીં? એક મિનિટ.
હા, મારો ફોટો હશે ડીપીમાં. આ નવ્વાણું, આ મારો નંબર જ છે.
હે, એકાણું બે બાસઠ, બરાબર છે ને નંબર?
હા રાઈટ, નવ્વાણું સાત ત્યાસી એકાણું બે બાસઠ.
હમ બોલો તો નામ બોલો તો.
સાગરભાઈ કે દેસાઈ.
સાગરભાઈ હા, કે દેસાઈ, હા.
અને પાટણ વતન,
પાટણ, બરાબર.
મહેસાણા પાટણ હો સાહેબ.
હા હા હા.
હમ અને
હમ
મારી ઉંમર પચાસ વર્ષ છે
હમ હમ.
ને પ્રાથમિક શાળામાં સરકારી નોકરી છે.
હા હા, બરાબર.
અને સાહેબ મારે સંતાન કે એવું કઈ નથી, બે વખત ડિવોર્સ થયેલા છે.
બે વખત ડિવોર્સ?
હા સાહેબ, સાચી કે સાચું કહેવાય ને ખોટું.
એ એનું કારણ શું?
શું કીધું સાહેબ?
એનું કારણ શું એમ?
એ અમારે એવું હતું કે મારા હું મારી પેટા જ્ઞાતિ હિન્દુ રબારી છે,
હા
એટલે પેલા સાટા પેટામાં લગ્ન કરેલા હતા બેનના, એટલે છૂટું કર્યું બેનનું, એટલે મારું છૂટું થઈ ગયું હતું.
હા હા.
અને બીજા મેરેજ કર્યા ને એ મેડમને થોડું બીજા ભાઈ સાથે સેટિંગ હતું, એટલે મને પાછળથી અમને ખબર પડી એટલે છૂટાછેડા થઈ ગયા.
હમ હમ
એટલે બે વખત છૂટું કર્યું,
હમ. પેલી પેલી વાર બેન ના કારણે થયું?
એવું બન્યું. હા,
હમ
હમ એવી રીતે બન્યું સાહેબ.
હમ.
હમ બોલો સાહેબ આગળ.
અને બીજામાં?
બીજામાં મેડમ થોડા એવા હતા લાઈનના.
એ જ્ઞાતિમાં જ હતા?
હા, જ્ઞાતિમાં સાહેબ, જ્ઞાતિમાં જ હતું, જ્ઞાતિમાં હતું.
હમ. એમાં જોયું નતું બરાબર તમે?
અને બધું જોયું હતું સાહેબ, પાછળથી ખબર પડી બે પાંચ વર્ષ પછી.
એટલો બધો સમય વયો ગયો?
હા સાહેબ, એટલો બધો સમય જતો રહ્યો,
હમ હમ હમ.
એટલો બધો સમય.
એમ ખ્યાલ કેવી રીતે આવ્યો તમને?
હે,
ખ્યાલ કેવી રીતે આવ્યો?
ખ્યાલમાં તો એવું હતું કે એ પછી અમારા એક સગાવાલા રહેતા હતા, એમને એમને જાણ કરેલી હતી કે આ રીતનું છે એમ. એ અહીં અમારા ઘેર ઓછા આવતા હતા,
હે, કોણ ઓછા આવતા હતા?
મારા ઘેરથી એ ઓછા રહેતા એમ, મારા ઘેર
ક્યાં? તો ક્યાં રહેતા હતા એ?
પપ્પાના ઘેર વધારે રહેતા એમ.
ઠીક. અને એને
એટલે એટલે ત્યાં કોઈક સેટિંગ હશે આજુબાજુ, એટલે બધા અમારા સગા સંબંધી એમને વાત કરી કે આવું છે એટલે તમારે કામ લેટ પડે છે તમારું બધું.
હા હા
પછી અમે તપાસ કરી એટલે લોકો કે પછી સાબિત કર્યું એટલે છૂટું કરી દીધું,
હા હા.
એવું કર્યું.
એટલે પિયરમાં હતું એનું અફેર જે હતું એ?
એ એ બાજુ એમ.
અચ્છા.
હમ એટલે પછી છૂટું કરવું પડ્યું.
ને પેલું પેલું લગ્ન જીવન છે કેટલા વર્ષ ચાલ્યું તમારું?
પેલું લગ્ન જીવન સાહેબ ત્રણ વર્ષ ચાલ્યું ને બીજું ચાર વર્ષ જ ચાલ્યું.
ચાર ને બરાબર.
હમ
તો એમાં કઈ બાળકો બાળકો કેમ ન થયા તારે?
ના, બાળક નહીં થયું સાહેબ હો. એક કે પહેલી પત્નીને બાળક રહ્યું હતું પણ એ મિસ થઈ ગયું હતું, અને બીજા પત્નીને તો એવું કઈ બન્યું જ નથી.
હા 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 હા. બરાબર, સમજાય સમજાય.
હમ એવું હતું.
આ સાત વર્ષ તો તમારા મેરેજ, પેલા મેરેજ ક્યાં કેવડી ઉંમરમાં થયા હતા તમારા?
પહેલા મેરેજ મારા સાહેબ બે હજાર એકમાં થયા, લગભગ છવ્વીસ એક વર્ષની ઉંમર હશે.
છવ્વીસ વર્ષની ઉંમર, હા હા.
હમ
એટલે એ ત્રણ વર્ષ થયું એટલે ઓગણત્રીસ વર્ષ થયા તમારા.
હા, અને બીજા મેરેજ મારા પાંત્રીસ વર્ષની ઉંમરે થયા હતા.
પાંત્રીસ વર્ષ થયા અને એ ઓગણચાલીસ.
એટલે ચાર એક વર્ષ ચાલ્યું એટલે ઓગણચાલીસ વર્ષની ઉંમરે હું મેં છૂટું કર્યું. એટલે લગભગ છૂટું કર્યા નહીં, આજ અગિયાર વર્ષ જેટલો ગાળો થઈ ગયો.
તો કેમ આટલો બધો ગાળો જવા દીધો તમે સમય?
એટલે સાહેબ પાછો હું વચ્ચે બીજી લાવ્યો તો આપણે હું અમારા બનાસકાંઠામાં અંબાજી તાલુકો છે ને દોતા, ત્યાંથી લાવેલો છું હું.
હા હા.
એ વળી લાખ રૂપિયાનું કરીને જતી રહી. એના લગ્ન નતા કરે, એ લોકો મૂકીને ગયા હતા કે તમે તમારા ઘેર રાખો, પછી દોઢ લાખ કર્યા હતા નક્કી.
ક્યાંથી લાવ્યા? હમ હમ
પછી કે એક એકાદ વર્ષ રહેશે પછી લગ્ન અમે કરી આપીશું, પણ પછી મને અનુકૂળ ના આવી એટલે પછી મેં એને ના પાડી.
હમ હમ.
બે ત્રણ મહિના રાખી,
કેટલો એ કેટલો ટાઈમ રહે?
ત્રણ એક મહિના.
ત્રણ મહિના એ પણ રહે.
હા સાહેબ, ખોટું ના કહેવાય ને, સાચી વાત કરવી પડે ને તમને.
હમ
એટલે પછી મેં મારું મન ઉઠી ગયું એમ કે હવે નથી કરવું. પછી તમારા વિડીયો જોયા એટલે મને ખ્યાલ આવવા માંડ્યો કે સાહેબના વિડીયો સારા આવે છે, ચીટિંગ થતું નથી, સારા સારા માણસો વિડીયો મુકાવે છે.
હમ.
એટલે પછી મારી ઈચ્છા તમારે ત્યાં વિડીયો મુકાવાની થઈ.
<laughs> સાચી વાત.
એટલે બીજા તો મેરેજ બ્યુરો વાળા તો ઘણા બધા હજાર પંદરસો રૂપિયા લઈને પછી બધું બંધ કરી દેશે. ખોટા ખોટા છોકરીને ફોટા મૂકીને બે હજાર હજાર રૂપિયા લઈ લેશે, પછી કશું કરતા.
હમ. હા, એ તો એ ધંધો હાલે જ છે અત્યારે.
હા સાહેબ, મેં હું પોતે મેં પોતે શિખર સાત આઠ જગ્યાએ નોંધાયું છે.
બરાબર. હે હે હે.
હા, લઈ લેશે હજાર બે હજાર પેલી રજીસ્ટ્રેશન ફી, પછી કોઈ કામ નહીં કરતા, એક બે ફોટા મૂકીને પછી આપણને દિલાસો આપે છે, શાંતિ રાખો, રાહ જોવો તો સારું મળી જશે.
હે હે.
હમ હવે સાહેબ મારી એક રિક્વેસ્ટ છે આપને કે મારે સંતાન વગરનું પાત્ર જોઈએ છે
હમ હમ હમ. જી જી. હા, બરાબર બરાબર, હા હા.
અને કોઈ જ્ઞાતિબાદ નથી મારે.
એમ.
હા, જ્ઞાતિબાદ નથી, સંતાન વગરનું ચાલીસ વર્ષ પિસ્તાલીસ વર્ષનું પાત્ર હશે, આડત્રીસ વર્ષનું હશે, કોઈ કોઈ એવી લેડીઝ હશે જેને બાળક નહીં થતું હોય, ઓપરેશન કરાયેલું હશે તો બી ચાલશે.
હમ
આપણે આપણે સંતાનની કોઈ અપેક્ષા નથી.
હમ હમ.
એટલે એ રીતનું પાત્ર આપણે એવી રીતનો વિડીયો મૂકવાનો છે. એટલે સંતાનવાળા તો મને ઘણાય મળે છે, સમજ્યા સાહેબ, પણ મારે સંતાનવાળું લાવવાની ઈચ્છા નથી.
બરાબર બરાબર. બરાબર.
એટલે આપણે એવું એ રીતે ગોઠવવાનું છે.
ના, બિલકુલ બિલકુલ. તમારા મકાન ઘરના છે?
હા સાહેબ, મકાન ગામડે છે, પોતાનું મકાન છે, બરાબર.
હા, પાટણ પાટણમાં કેમ નથી?
અને શું કીધું?
પાટણમાં કેમ મકાન નથી એમ?
પાટણમાં નથી, મારું ગામ પાટણથી સાત કિલોમીટર નજીક જ છે, પંદર દસ મિનિટનો રસ્તો છે.
અચ્છા, એટલે ત્યાં ત્યાં જ રહો છો તમે એમ ને?
અને હા, હું ત્યાં રહું છું અને મારા ગામથી ચાર કિલોમીટર બાજુના ગામમાં મારે નોકરી છે.
ઠેક, બરાબર બરાબર, સમજાય ગયું.
બાજુના ને બાજુના ગામમાં.
હે.
હા, બાજુમાં ને બાજુમાં સાહેબ. અને હાલ મારે સિત્તેર હજાર રૂપિયા પગાર છે, બરાબર.
હમ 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 હમ.
અને પેન્શન વાળી જોબ છે.
હા, એમ પેન્શન વાળી, બરાબર છે.
હા, જીપી નંબર.
હમ.
એટલે કોઈ પાત્રને જોવું હશે ને તો બધું પ્રૂફ આપીશું.
એમ.
હું તમને જે બોલું છું એ બધું પ્રૂફ મળશે.
હમ હમ હમ.
એ રીતે બધું જ છે મારી પાસે. નોકરીનો ઓર્ડર છે, કાયમીનો ઓર્ડર છે, બધું જ છે.
એમ. હમ હમ
હા, અને બહેનો બે છે. પરિવારમાં કોણ છે એની વિગત આપું. બહેનો બે સાસરે રહેશે.
હમ.
અત્યારે હું એકલો જ છું કે.
એમ.
હા, એટલે કોઈ ગરીબ પરિવારની કોઈ મહિલા હોય તો સૌથી ઉત્તમ એમ.
હમ.
એટલે એવું પાત્ર જોઈએ છે સાહેબ, તમારા દ્વારા મળી જાય તો બહુ સારું. તમારા વિડીયો ઘણા જોઉં છું, ઘણા લોકોને મળી ગયા છે, એવું જ પણ જોઉં છું.
<laughs> સાચી વાત, સાચી વાત છે.
<laughs> સારું કહેવાય સાહેબ.
હા, ના, એ તો આપડે તો નહીં, આ તમે જે ત્રીજું લાવ્યા હતા દલાલ મારફત લાવ્યા હતા?
હા હા, દલાલ નતો સાહેબ.
તો
એમાં એવું હતું કે અમારા પાટણના એક મારા મિત્ર હતા ને, એમની સગી સાળી હતી.
હમ હમ. અચ્છા, એવું અંદરો અંદર જ હતું એમ ને?
હા, એટલે મારા મિત્ર હતા, એ નોકરી કરે છે, એ ટીચરમાં જ છે. પણ
એટલે તમારા તમારા સમાજમાં જ હતું?
ના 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 ના, અંબાજી એ લો મારા એ મિત્ર છે, એ અંબાજીથી લાયા હતા આદિવાસી છોકરી.
અચ્છા, આજે.
એટલે એમને બે ત્રણ બાળકો છે, એમના ઘરવાળા પાછલા પંદર વર્ષથી એમની સાથે જ રહેશે.
હમ હમ.
એ એટલે મને એમને એવું કીધું કે મારા સાળી છે બરાબર, નાની ઉંમરની જ છે, પાંત્રીસ વર્ષની, પણ કે એને બાળક થતું નથી.
બરાબર, સમજાઈ ગયું.
એટલે મેં કીધું ચાલશે, મારે તો કઈ બાળકની ઈચ્છા નથી.
હા હા હા.
પછી અમે જોવા ગયા, ગમ્યું, કર્યું ખરું, પણ પછી અનુકૂળતા ના આવી.
હે.
હમ એટલે પછી મેં સામેથી કીધું કે ભાઈ મેં લાખ રૂપિયા આપેલા છે એ મારા ગયા.
હા હા.
એ છોકરીનો ના ભાઈના લગ્ન હતા ને એકાદ વર્ષ પછી, એટલે એના પપ્પા એવું કીધું કે આપણે સાથે ફુલાર કરાવશું તમને બંનેને, મારા દીકરાના ને દીકરીનું બધું એક દિવસે રાખીશું, એ દિવસે તમારે પચાસ હજાર રૂપિયા મને આપવાના.
બરાબર બરાબર. હા હા હા.
તો અમે આ પાડી આ પાડી હતી એ લોકો, કારણ કે એમનો પેલો ભાઈ હતો એ એમનો જમાઈ થતો હતો, સમજ્યા ને સાહેબ?
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે કે તમે શિક્ષક છો એટલે મને વાંધો નથી છોકરીના પપ્પા કે મારા દીકરા દીકરીના લગ્ન થાય ત્યારે તમારે મને પચાસ હજાર આપવાના.
હમ
અમે ઓકે કર્યું હતું, વાંધો ને કીધું જ્યારે થશે ત્યારે અમે તમને પૈસા આપીશું પાછલા પચાસ હજાર.
હમ
પણ મારા અનુકૂળતા ના આવી એટલે મેં સામેથી એ ભાઈને કીધું કે મેં લાખ રૂપિયા આપ્યા એ ગયા, બરાબર.
હમ હમ.
એટલે પછી એ લોકો કે સારું અમે સગાઈ કરીને તમને પૈસા પાછા આપશું, પણ કંઈ આપ્યા ના.
બરાબર બરાબર.
એવું વાત કરી હતી કે તમને પૈસા પાછા આપી દઈશું, પણ કંઈ આપ્યું નથી આજ દિવસ સુધી.
હે.
હા, નથી આપ્યું સાહેબ.
હમ.
મેં માગ્યા નથી, તમારા આગળ સાચું બોલું ને મેં કહ્યું વાંધો નહીં, આપે તો બરોબર, ના આપે તો કઈ નહીં.
એમ. હમ.
હા હા હા, દાગીના કે એવું નતું આપ્યું હો સાહેબ, કશું નતું આપ્યું.
એમ. હમ
ના ના, એવું બધું નતું કરાવ્યું. એને પપ્પા કે પાછળથી કરાવજો, હાલ કઈ ઉતાવળ નથી.
હમ હમ.
એના મમ્મી પપ્પા સારા હતા પાછા સાહેબ.
હે.
હા, એ તો વ્યવસ્થિત હતા.
હમ. ક્યાંના હતા?
હા, દોતા દોતા અંબાજીના, દોતા બાજુ, અંબાજી બાજુ દોતા તાલુકો લાગે છે.
હા, બરાબર બરાબર, સમજાય.
ત્યાંથી ઘણી બધી છોકરીઓ, ઘણા બધા લોકો લાવે છે, ઘણી રહે છે, ઘણી જતી રહે છે એમ.
કેટલી ઉંમરની હતી?
એ પાંત્રીસ વર્ષની હતી અને સાત જગ્યાએ લગ્ન કરેલા હતા.
<laughs> હું વાત કરો?
હા સાહેબ, એવું છોકરી પોતે કીધું કે મારું આ સાતમો મેરેજ છે તમારી સાથે.
તો તો એને ટેવ વાળી ગણાય ને તો.
હે,
લગ્ન કરવાની ટેવ વાળી ગણાય ને આ.
હે.
હા, એવું હશે, પણ એ મને કે તમારી સાથે તો હું રહીશ કે મારા બાળક નહીં ઇસ્યુ થતું ને એટલે કે મારા વારંવાર છૂટાછેડા થાય એવું મને કહેતી હતી.
હા હા હા. એ તો કઈ કઈ ઘરવાળો ફેરવાથી લગ્ન થઈ જાય?
પણ
અરે બાળક થાય એવું તો હોય નહીં કઈ.
<laughs> સાચી વાત છે સાહેબ, સાચી વાત છે સાહેબ,
હે. એનામાં જ ક્યાંક ખામી હોય તો ગમે એટલા કદાચ ફેરવે તો શું ફેર પડી જાય?
સાચી વાત છે સાહેબ.
હમ હમ
એટલે સાહેબ આવું બન્યું એટલે તમારા આગળ મેં સત્ય કીધું કે કોઈ બી લેડીઝને આપણો વિડીયો જોવો તો એને બધી ખાતરી થાય એમ.
હમ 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 હમ
જે હતું એ તમને ચોખ્ખું કહી દઉં. આપણે ખેતીવાડી કે એવું નથી, ઘરનું કામ એકલું કરવાનું છે, કઈ જમીન કે ખેતીવાડી કે એવું નથી સાહેબ.
હમ. એમ ને એમ ને હા હા હા.
એટલે આવનારી વ્યક્તિને કઈ મજૂરી જવાનું કે કોઈ જગ્યાએ હાથ લોબો કરવાની જરૂર નથી, એને ઘેર બેઠે બધું મળી જશે.
હમ. એમ.
હા સાહેબ, એને કોઈ તકલીફ નહીં.
હમ હમ. એમ ને.
હા, પણ આપણે બાળક વગરનું પાત્ર જોઈએ છે સાહેબ.
બરાબર, એ તો રેડી.
હમ ભલે પિસ્તાલીસ અડતાલીસ વર્ષની ઉંમર હશે તો ચાલશે, પાંત્રીસ આડત્રીસ વર્ષની હશે ને એને કોઈ વાંધો નહીં હોય તોય ચાલશે, બાળક ઇસ્યુ ના થતું હોય તોય મારે ચાલશે.
હમ હમ હમ.
એવું પાત્ર જોઈએ સાહેબ.
ના ના, એ તો તમારું બરાબર જ છે, કોઈ સવાલ નહીં.
હમ બોલો સાહેબ આગળ કઈ.
હમ હમ. નહીં, બસ તમે વિગતો તો જેટલી જોઈએ એટલી તો આપી દીધી, પછી ક્યાં સવાલ છે? બરાબર.
હા સાહેબ.
બીજી કઈ વિગતો તમારે આપવા જેવી હોય, તમે તો શિક્ષક છો એટલે બીજો ક્યાં પ્રશ્ન છે?
હા, ના કશું નહીં.
બરાબર. હમ.
અને સાહેબ તમને ફોટો કેવું મોકલવાનું હોય છે કે?
હા, ફોટો મોકલો તો ફોટો મેલ દઈએ ને આપણે તમારો, બરાબર ને?
હા, કઈ વાંધો નહીં. અને સાહેબ વિડીયો કેટલા સમયમાં વોટ્સએપ ગ્રુપમાં આવશે લગભગ અંદાજિત?
હા, બે ત્રણ દિવસમાં આવી જાય.
એવું છે એમ,
હા હા હા.
કઈ વાંધો. હા, તમારો વોટ્સએપ નંબર ચાલુ છે?
હમ.
આ હાલ વાત કરો એ.
હા, અમારો ચાલુ જ નંબર છે. હા.
હા, તો એમાં હું ફોટો નાખું છું.
તમે આમાં કઈ ફોટા તો મોકલ્યા છે મારી આગળ. મોકલ્યા તમે?
ફોટો છે? હા હા, મેં નાખેલું છે એક વાર અગાઉ.
હા, તો આવો ફોટો રાખવાની કઈ અલગથી જરૂર નથી.
હા હા સાહેબ, રેડી રેડી રેડી, મને યાદ આવ્યું, મેં દસ પંદર દિવસ પહેલા નાખ્યું હતું.
બરાબર. હમ હમ.
એ જ એ જ એ જ.
ના, રેડી, કઈ વાંધો નહીં.
હા સાહેબ હો.
તો આ પણ વહેલા વહેલો વિડીયો મેળ દઈશું, બરાબર ને? મોડું નહીં કરીએ.
હા જી હા જી સાહેબ, સૌથી સારું, સૌથી સારું.
એ તો અઠવાડિયાનું વેઇટિંગ હોય છે, પણ તમારો વિડીયો આજકાલમાં જ આવી જાય.
હા હા,
બરાબર.
સૌથી સારું સાહેબ, સૌથી સારું.
હમ.
તમારો આભાર.
શક્ય હશે તો, હા, શક્ય હશે તો આજે રાત્રે મળી દેવું, બરાબર ને?
કઈ વાંધો નહીં સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. મેં ત્રણ વખત તમારો કોન્ટેક્ટ કર્યો ત્યારે આજે લક બાય ચાન્સ લાગી ગયો.
હે.
હા હા સાહેબ.
ના ના, એવું થતું હોય, સાચી વાત, સાચી વાત છે. હમ.
આજે શું સ્કૂલમાં પેલું ભણાવવાનું હોતું નથી, શનિવારે બેકલેટ ડે હોય છે, એટલે મેં મને તમને ટ્રાય કર્યો, લાવો ને કીધું સાહેબને ટ્રાય કરીએ.
હમ. હા હા હા.
બાળકો નીચે કાગળ કામ કરતા હતા અને હું ઉપર ધાબા ઉપર આવ્યો હતો ઠંડીના કારણે ગરમી લેવા, અને તમે ઉપાડી લીધો તે સારું કર્યું.
હા, બરાબર બરાબર. હા હા હા.
તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.
જી જી, ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા સાહેબ, thank you.
ભલે ભલે ભલે.
હો યા.
ઓકે ઓકે, હા.
હા હા સાહેબ.
હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.